નમસ્તે બાળકો, કેમ છો તમે બધા? બાળકો, દર વખતની જેમ આ વખતે પણ હું તમારા માટે એક ખૂબ જ રમૂજી વાર્તા લઈને આવી છું. બાળકો, મને કહો, શું તમારી સાથે ક્યારેક એવું બન્યું છે કે કોઈક તને ખોટી વાતો કહીને ડરાવ્યો છે, ધમકાવ્યો છે અને અમે કદાચ એ વાતોમાં ફસાઈ ગયા હોઈએ અને ચૂપચાપ બેસી ગયા હોઈએ? આવું બને છે ને બાળકો? ખરેખર તો ઘણા લોકો પોતાના ફાયદા માટે આવું કરે છે, પરંતુ બાળકો, આપણે ક્યારેક કોઈક અફવા કે ભયના જાળમાં ના પડવું જોઈએ અને તેના બદલે તમારે તેની વાસ્તવિકતા જાણવી જોઈએ. બાળકો, આજે હું તમને એક રમૂજી વાર્તા દ્વારા સમજાવીશ. આ વાર્તા ધ્યાનથી સાંભળો, તમને ખૂબ જ મજા આવશે અને તમે ઘણું શીખી શકશો આ વાર્તા દ્વારા. તો આ વાર્તા ધ્યાનથી સાંભળો બાળકો. ઘણા સમય પહેલા એક જંગલમાં એક ખતરનાક તળાવ હતું. જંગલના બધા જ પ્રાણીઓ તે તળાવને લોહિયાળ સરોવર કહેતા. પ્રાણીઓનું માનવું હતું કે જે પણ પ્રાણી તળાવની નજીક જાય છે તે જીવતું પાછું નહીં આવે. તેથી જ તેઓએ તેને બ્લડી લેક કહેવાનું શરૂ કર્યું. પ્રાણીઓને એ વાતોથી આશ્ચર્ય થયું કે તળાવની નજીક જતું કોઈક પ્રાણી ક્યાંક અદૃશ્ય થઈ જાય છે, તે કોઈક સમજી શક્યો નથી. દરેક પ્રાણી તળાવથી ડરે છે. જંગલનો રાજા સિંહ પણ તળાવની નજીક જતા ડરે છે. આખા જંગલમાં તળાવની નજીક જવાની કોઈકની હિંમત નહોતી. એક દિવસ બહારથી એક વાંદરો તે જંગલમાં આવ્યો. વાંદરો એક સસલાને મળ્યો. તો સસલાએ પૂછ્યું, વાંદરો ભાઈ, તમે કોણ છો? મેં તમને આ જંગલમાં પહેલા ક્યારેક જોયા નથી. વાંદરાએ કહ્યું, હા ભાઈ સસલું, હું અહીં જંગલમાં નવો છું. હું શહેરમાં માણસોની વચ્ચે પ્રાણી સંગ્રહાલયમાં હતો અને કોઈક રીતે હું ત્યાંથી ભાગીને અહીં આવ્યો. શું આ જંગલમાં મારા માટે રહેવાની જગ્યા છે? સસલુએ કહ્યું, હા વાનરભાઈ, આ જંગલ આપણા જેવા પ્રાણીઓનું ઘર છે, માણસોનું પ્રાણી સંગ્રહાલય નથી. આવો, હું તમને આખા જંગલ ફરવા લઈ જઈશ. હું તમને બધી જગ્યાઓ વિશે કહીશ, તમને ગમે ત્યાં રહો. સાસલાએ વાંદરને આખા જંગલની આસપાસ લેવાનું શરૂ કર્યું. સાસલાએ વાંદરાને માત્ર તે જગ્યા જ નહીં લઈ ગયા જ્યાં હાથી અને જીરાફ જેવા અનેક પ્રાણીઓ રહે છે, પણ ત્યાં પણ લઈ ગયા જ્યાં સિંહ રાજાની ગુફા પણ બતાવી. પરંતુ સાસલાએ ન તો વાંદરાને લોહીવાળા તળાવનો ઉલ્લેખ કર્યો કે ના તો તે તેને ત્યાં લઈ ગયો. વાંદરાએ રહેવા માટે જંગલમાં એક જ મોટા વટવૃક્ષની પસંદગી કરી. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા અને એક દિવસ સાંજ પડી.
ભટકતો ભટકતો વાંદરો લોહીવાળા સરોવર પાસે પહોંચ્યો અને મનમાં વિચારવા લાગ્યો. વાંદરાએ કહ્યું, કેટલું સુંદર તળાવ છે. મને ઠંડા પાણીમાં નહાવાનું મન થાય છે, પણ શરદી પડવાનો પણ ભય છે. ભલે ગમે તે હોય, હું ઠંડુ પાણી પીને મારી તરસ છીપાવું છું. વાંદરાએ તળાવમાંથી પાણી પીવાનું શરૂ કર્યું કે તરત જ તળાવની અંદરથી એક મોટો મગર બહાર આવ્યો અને તેને ખાવા માટે વાંદરા પર ધક્કો માર્યો. વાંદરો ઝડપથી પાછળની તરફ ગયો અને ત્યાંથી ભાગી ગયો. વાંદરાને ભાગતો જોઈને હરણે કહ્યું, વાંદરાભાઈ, આ રીતે ડરીને ક્યાં ભાગી રહ્યો છો? વાંદરોએ કહ્યું, હું પાણી પીવા તળાવ કિનારે ગયો હતો. હરણે કહ્યું, વાંદરાભાઈ, તમે તળાવના કિનારે ગયા અને ત્યાંથી જીવતા પાછી આવ્યા. તમને ખબર નથી કે આ જંગલનું લોહિયાળ તળાવ છે, ત્યાં કોઈક જતું નથી અને જે જાય છે તે જીવતો પાછો આવતો નથી. તે ક્યાં ગાયબ થઈ જાય છે તે પણ ખબર નથી પડે છે. તેથી આ જંગલના રાજા સિંહે તમામ પ્રાણીઓને તળાવની નજીક જવાની મનાઈ ફરમાવી છે. હરણે કહ્યું, અહીં સસલાભાઈ પણ આવી ગયા. સસલું, શું થયું? તમે લોકો બહુ ડરાઈ ગયો છો. હરણે કહ્યું, સસલાભાઈ, તમારે વાનરભાઈને મારી નાખાવતા અત્યારે. સસલુએ કહ્યું, કેમ, શું કર્યું મેં? હરણે કહ્યું, તમે વાંદરાભાઈને આખા જંગલની આસપાસ લઈ ગયા અને તમને દરેક જગ્યા વિશે કહ્યું, પણ તમે તેમને લોહીવાળા તળાવ વિશે કેમ નથી કહ્યું? સસલુએ કહ્યું, હું ભૂલી ગયો, પરંતુ શું થયું? હરણે કહ્યું, અરે, હમણાં જ લોહિયાળ તળાવે વાનરભાઈને પકડવાની કોશિશ કરી, પણ તે નાસી છૂટ્યો, નહીંતર વાનરભાઈએ જીવ ગુમાવ્યો હોત. સસલુએ કહ્યું, લોહિયાળ તળાવ? અરે વાનરભાઈ, તમે લોહીવાળા તળાવ પાસે શું જોયું? વાંદરોએ કહ્યું, તમે લોકોએ આજ સુધી જોયું નથી? સસલુએ કહ્યું, ના ના, આપણમાંથી કોઈ ક્યારેક એ તરફ જતા નથી. વાંદરોએ કહ્યું, મેં તળાવમાં જોયું છે કે ત્યાં કોણ છે અને તેઓ શું કરે છે. હરણ અને સસલા વાંદરને સિંહરાજા પાસે લઈ ગયા. આ ઘટનાની જાણ થતાં જ જંગલના બાકીના પ્રાણીઓને તેઓ બધા સિંહની ગુફા તરફ આવી ગયા. વાંદરાએ રાજાને બધી વાત કહી. વાંદરાએ કહ્યું, તે તળાવમાં એક મગર રહે છે. સિંહે કહ્યું, તમે શું વાત કરો છો વાંદરાભાઈ? અમે આજ સુધી એ તળાવમાં કોઈકને જોયા નથી. વાંદરોએ કહ્યું, કારણ કે તમે લોકો એ તળાવને લોહિયાળ સરોવર સમજીને ત્યાં નથી જાઓ છો અને જે તેની નજીક જાય છે તેને મગર મારીને ખાઈ જાય છે.
સિંહે કહ્યું, પણ આજ સુધી ત્યાં તેની હાજરીનો કોઈકને ખ્યાલ કેમ ના આવ્યો? વાંદરોએ કહ્યું, કારણ કે તે પાણીની અંદર છુપાઈ જાય છે અને જેવો જ પ્રાણીઓ ત્યાં પાણી પીવા જાય છે તે પાણીની અંદરથી છુપાઈને આવે છે અને પ્રાણીના ભાઈઓ પર હુમલો કરીને મારી નાખે છે. હાથીએ કહ્યું, નાના વાંદરાભાઈ, તમે જે કહી રહ્યા છો તેની વિશે અમને ખાતરી નથી. જો તમે જે કહી રહ્યો છો તે સાચું છે તો તમે અમને બતાવી શકો છો? વાંદરોએ કહ્યું, તમે લોકો ત્યાં આવીને ઝાડ અને પથ્થરો પાછળ છુપાઈને કેમ નથી જતા? હું તમને બધાને બતાવીશ. અને હા, મારી પાસે પણ એક વિચાર છે. હું તમને તે મગરમાંથી મુક્તિ કરાવીશ. વાંદરાની સાથે બધા પ્રાણીઓ લોહી લુહાણ સરોવર તરફ ગયા. ત્યાં પહોંચ્યા પછી બધા ડાબે જમણે સંતાઈ ગયા. લોહિયાળ તળાવના કિનારે વાંદરો ઊભો રહ્યા અને બે ત્રણ મોટા પથ્થરો સરોવરમાં ફેંકી દીધા. છાંટા પડવાનો અવાજ સાંભળીને મગર ચૂપચાપ પાણીની નીચે ચાલ્યો ગયો અને કિનારે આવ્યો. મગરને લાગ્યું કે કદાચ કોઈક શિકાર આવ્યો હશે. કિનારે મગરને જોઈને જંગલના તમામ પ્રાણીઓ ચોંકી ગયા. હવે બધાએ વાંદરની વાત માની લીધી. બધા પ્રાણીઓ તળાવમાંથી રાજા સાથે પાછા ફર્યા અને મળવા લાગ્યા. સિંહે કહ્યું, આ મગર ચોક્કસપણે ક્યાંકથી આપણા તળાવમાં આવ્યો છે. જો તે આ ધરતી પર હોય તો હું અત્યાર સુધીમાં તેનું કામ પૂરું કરી દઈશ, પરંતુ પાણીમાં આપણી શક્તિ ઓછી થઈ જાય છે. વાંદરોએ કહ્યું, મહારાજ, ચિંતા કરશો નહીં, હું એને બતાવીશ. સિંહે કહ્યું, કેવી રીતે? વાનરે કહ્યું, મહારાજ, મને બે મોટા દોરડા આપો, હું તેને કાબુમાં રાખી શકું છું. સિંહે કહ્યું, તમે દોરડાનું શું કરશો? વાંદરોએ કહ્યું, મહારાજ, જંગલમાં આવતા પહેલા હું શહેરના પ્રાણી સંગ્રહાલયમાં હતો. ત્યાં પ્રાણીઓને નિયંત્રણ કરવાની એકથી વધુ પદ્ધતિઓ શીખી છે. સિંહે વાંદરને બે મોટા દોરડા આપ્યા. દોરડા લઈને વાંદરો બધા પ્રાણીઓ સાથે એ લોહિયાળ સરોવર પાસે પહોંચી ગયો. તેણે દોરડાના એક છેડે ફાંસલો બનાવ્યો અને બીજો છેડે ઝાડ સાથે બાંધ્યો. તેણે દોરડાનો ભાગ નદીમાં ફેંકી દીધો અને તે ઝાડથી જ થોડે દૂર જઈને પાણી પીવા લાગ્યો. આ જોઈ મગરે કહ્યું, લાગે છે કે આ વાંદરો આજે મારો ખોરાક બનવા આવ્યો છે. મને આજે આનો સામનો કરવા દો. મગર ચૂપચાપ વાંદરા તરફ ચાલ્યો, પણ તે વાંદરાની નજીક પહોંચ્યા તે પહેલા જ તેની ગરદન ફાંદામાં ફસાઈ ગઈ. તે ફાંસીમાંથી બચવા માટે સંઘર્ષ કરવા લાગ્યો. તે વધુ સંઘર્ષ કરતો ગયો.
ફાંસો વધુ કડક થતો ગયો. હવે મગર પાણીમાં ના તો આગળ જઈ શકે અને ના તો પાછળ જઈ શકે. દોરડામાં બાંધેલા મગરને જોઈને બધા પ્રાણીઓ આનંદથી કૂદી પડ્યા હતા. સાસલાએ કહ્યું કે વાંદરાભાઈ, શું હવે આ મગર આપણને મારી શકશે નહીં? વાંદરાએ કહ્યું, ના, હવે તો આ દોરડાથી બંધાયેલું રહેશે. તે તળાવના આ ભાગ પર કબજો કરે છે. ધીમે ધીમે જ્યારે તેને ખાવા માટે કંઈક ના મળે ત્યારે તે પોતે જ મરી જશે. સિંહે કહ્યું, વાહ વાનરભાઈ, તમે બહુ સરસ કામ કર્યું છે. જંગલના તમામ પ્રાણીઓ વાંદરની બુદ્ધિથી ખુશ થઈ ગયા. બધાએ વાંદરાને ખૂબ આભાર માન્યો અને જોરશોરથી નાચવા લાગ્યા. તો બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? બાળકો, કૃપા કરીને અમને જણાવો કે આ વાર્તા આપણને શું શીખવે છે. બાળકો, આ વાર્તાથી આપણે શીખીએ છીએ કે આપણે કોઈ પણ અફવા પર વિશ્વાસ ન કરવો જોઈએ, પરંતુ પ્રથમ તમારે વિશ્વાસ કરવો જોઈએ તેનું સત્ય જાણો અને જો કોઈ સમસ્યા તમારી સામે આવે તો તમારે તેને સમજદારીથી હલ કરવી જોઈએ અને ડરના કારણે ત્યાંથી ભાગવું નહીં, કારણ કે દરેક સમસ્યાનો સામનો બુદ્ધિમત્તા અને નિર્ભયતાથી કરી શકાય છે. તમે સમજી ગયા છો ને બાળકો? તો બાળકો, હું હમણાં જાઉં છું. હું બીજી વાર્તા સાથે ફરી આવીશું. નમસ્કાર.